શ્રીમદ્ ભગવદ્ ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે જે માનવતાને જીવવાનો સાચો માર્ગ શીખવે છે. ભગવદ્ ગીતા સદાચાર, કર્તવ્ય અને પ્રેમના પાઠ શીખવે છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન માનવ જીવન અને મૃત્યુ પછીના જીવન બંને માટે ઉપયોગી માનવામાં આવે છે. ગીતા જીવનનું સંપૂર્ણ દર્શન છે અને જે લોકો તેનું પાલન કરે છે તે શ્રેષ્ઠ છે. ભગવદ્ ગીતામાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોકો છે, જે દરેક માટે વાંચવા મુશ્કેલ છે. તેથી આજના ખૂબ જ ખાસ વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાના 100 વિચારોની ચર્ચા કરીશું. આ શીખીને તમે ભગવદ્ ગીતાનો સાચો અર્થ સમજી શકશો. તેથી દરરોજ રાત્રે સૂતા પહેલાં આ વિચારો સાંભળો. તો ચાલો ભગવદ્ ગીતાના 100 મહત્વપૂર્ણ વિચારોનું અન્વેષણ કરીએ. ભગવાન કૃષ્ણ કહે છે કે જેમ અંધકારમાં પ્રકાશ ચમકે છે તેમ સત્ય પણ ચમકે છે. તેથી વ્યક્તિએ હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. મૃત્યુ એક અપરિવર્તનશીલ સત્ય છે. આ વિશ્વની રચના થઈ ત્યારથી જન્મ અને મૃત્યુનું ચક્ર ચાલુ છે. જેમ કોઈ વ્યક્તિ જૂના કપડાં ફેંકી દે છે અને નવા પહેરે છે, તેવી જ રીતે આત્મા પણ પોતાનું જૂનું નકામું શરીર છોડીને નવું શરીર ધારણ કરે છે. આ કુદરતનો નિયમ છે. આ સત્યને સ્વીકારો. વ્યક્તિએ વર્તમાનમાં ભયમુક્ત રહીને જીવવું જોઈએ. જ્ઞાની લોકો મૃતકો માટે શોક કરતા નથી. જેઓ હવે જીવિત છે તેઓ જાણે છે કે જેઓ મૃત્યુ પામ્યા છે તેઓ ફરીથી જન્મ લેશે અને એક દિવસ ચોક્કસ તેઓ પણ મૃત્યુ પામશે. કર્મ એ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહ્યું છે કે વ્યક્તિ કર્મ કરવા માટે જન્મે છે અને કોઈ પણ વ્યક્તિ કર્મ કર્યા વિના જીવી શકતું નથી. વ્યક્તિએ પરિણામની ચિંતા કર્યા વિના, ક્રોધ અને આવેશોમાં આવ્યા વિના પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. ક્રોધ એ વ્યક્તિને નરકમાં લઈ જતો દરવાજો છે. ક્રોધ વ્યક્તિના મનને અશાંત બનાવે છે. ક્રોધના માહોલમાં વ્યક્તિ ઘણીવાર પોતાને નુકસાન પહોંચાડે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિએ ક્રોધથી દૂર રહેવું જોઈએ. તમે ગમે તેટલા ગુસ્સે થાઓ, શાંત રહેવાનો પ્રયાસ કરો. આ દુનિયામાં આજે તમારી પાસે જે કંઈ છે તે ગઈકાલે કોઈ બીજાનું હતું, તે બીજા દિવસે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથે આવ્યા છો અને ખાલી હાથે જ જશો. મનને નિયંત્રિત કરવું મહત્વપૂર્ણ છે. માનવ મન પવન જેવું ચંચળ છે. તે મન છે જે લોકોને વાસનાથી વિચલિત રાખે છે. જો તમે તમારા જીવનને સફળ બનાવવા માંગતા હો તો તમારા મનને નિયંત્રિત કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા મનને નિયંત્રિત કરવાથી તમારા મનની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી તમારા કાર્યોમાં સફળતા મળે છે.
ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મનને કાબૂમાં લીધું છે તે બિનજરૂરી ચિંતાઓ અને ઈચ્છાઓથી દૂર રહે છે. વધુમાં તેઓ સરળતાથી પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરે છે. અને જો મનને નિયંત્રિત કરવામાં ન આવે તો તે તમારો સૌથી મોટો દુશ્મન બની જશે. અને જે વ્યક્તિ હંમેશા શંકા કરે છે તે ક્યારેય શાંતિ મેળવી શકતો નથી. તેથી શંકા કરવાનું ટાળો. વધુ પડતી શંકા મનની શાંતિને ખલેલ પહોંચાડે છે અને વ્યક્તિ મૂંઝવણમાં મુકાય છે અને તેના સંબંધોનો નાશ કરે છે. શરીરની સુંદરતા મનને આકર્ષે છે, જ્યારે પ્રકૃતિની સુંદરતા હૃદયને આકર્ષે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ મને જાણે છે તે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે. જે વ્યક્તિ ભગવદ્ ગીતા વાંચે છે અને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મો રદ થઈ જાય છે. જે તેના માટે નક્કી છે તે તેની પાસે દોડીને આવશે અને જે તેના માટે નક્કી નથી તે આવીને ભાગી જશે. જેમ પવનના ફૂંકાવાથી હોડી ભટકાઈ શકે છે, તેવી જ રીતે માનવ ઈચ્છાઓ પણ બુદ્ધિને ભટકાવી શકે છે. જે વ્યક્તિ સુખ શોધે છે તે અને જે વ્યક્તિ દુઃખમાં આદર રાખે છે અને અપમાનમાં શાંત રહે છે તે મને ખૂબ પ્રિય છે. આ દુનિયા મારો ભ્રમ છે. આ દુનિયા મારામાંથી જન્મી છે. હું જ તેને પોષું છું અને હું જ તેનો નાશ કરું છું. આ બધા જીવોને જાણું છું, ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન, પરંતુ વાસ્તવમાં મને કોઈ જાણતું નથી. તમારા કાર્યો તમારી ઓળખ છે, નહીંતર એક નામવાળા હજારો લોકો છે. જ્યારે કોઈ સમજદાર વ્યક્તિ સંબંધો જાળવવાનું બંધ કરી દે ત્યારે એ સમજવું જરૂરી છે કે તેમના આત્મસન્માનને ક્યાંક ઠેસ પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. તમારા સારા કાર્યો હોવા છતાં લોકો ફક્ત તમારા ખરાબ શબ્દો જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો. શક્ય તેટલું ચૂપ રહેવું શ્રેષ્ઠ છે, કારણ કે તમારી જીભ જ વ્યક્તિને સૌથી વધુ પાપ કરાવે છે. કોઈને દગો આપવો એ એક ઋણ છે જે તમારે એક દિવસ બીજાના હાથે ચૂકવવાનું રહેશે. સારી આંખ એવી છે જે ફક્ત તમારી પોતાની ખામીઓ અને બીજાના ગુણો જ જુએ છે. સમય સાથે પોતાનો સ્વભાવ બદલી નાખનાર વ્યક્તિ પર ક્યારેય વિશ્વાસ ન કરો. ક્યારેય કોઈની સાથે તમારી સરખામણી ન કરો. તમે જેવા છો શ્રેષ્ઠ છો. દરેકને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે તમને બીજું જીવન મળતું નથી. જે થવાનું હોય છે તે થાય છે અને જે થવાનું નથી હોતું તે ક્યારેય થતું નથી. જેમના મનમાં આટલો દ્રઢ નિશ્ચય હોય છે તેઓ ક્યારેય ચિંતાથી પરેશાન થતા નથી. એટલે સારા ઈરાદાથી કામ કરો. સારા ઈરાદાથી કરેલું કાર્ય ક્યારેય વ્યર્થ જતું નથી અને તમે ચોક્કસ તેનું ફળ મેળવશો.
જીવનની સૌથી મોટી ભૂલ એ છે જેમાંથી આપણે શીખવામાં નિષ્ફળ જઈએ છીએ. તમે આજે જે કંઈ કરો છો તેનું ફળ તમને કાલે મળશે અને આજે તમારી પાસે જે છે તે તમારા કાર્યોનું પરિણામ છે. જે વ્યક્તિ મારી ભક્તિથી પૂજા કરે છે તેને હું તે બધું આપું છું જેનો તેની પાસે અભાવ છે અને તેની પાસે જે છે તેનું પણ રક્ષણ કરું છું. તમારે જાણવું જોઈએ કે કોની સાથે, ક્યારે અને કેટલું બોલવું. જો તમે આ સમજો છો તો તમે તમારા જીવનને અર્થપૂર્ણ બનાવ્યું છે. કૃષ્ણ કહે છે, જો તમને જીવનમાં ક્યારેય તક મળે તો કોઈનો સારથી બનવું, સ્વાર્થી નહીં. ન્યાયીપણાથી ભરેલું હૃદય ન્યાયીપણાની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. માણસ એટલા માટે નાખુશ નથી કે તે ભગવાનમાં માનતો નથી, પરંતુ એટલા માટે કે તે ભગવાનનું માનતો નથી. સમય આવે ત્યારે દરેકને જે લાયક હોય તે મળે છે. અકાળ ઈચ્છા દુઃખનું કારણ છે. જે લોકો પ્રેમને બકવાસ તરીકે ફગાવી દે છે તેઓ મૂર્ખ છે. પ્રેમ આ દુનિયાનું મૂળ છે. આમાંથી જ દુનિયાનું સર્જન થયું છે. સંબંધોમાં નિયમિત અંતર તમને મજબૂત બનાવે છે, જ્યારે અનિયમિત અંતર તેમને તોડી નાખે છે. મનુષ્યો તેમની માન્યતાઓ દ્વારા ઘડાય છે. તેઓ જે માને છે તે બની જાય છે. આ દુનિયામાં કોઈને પણ તેમના ભાગ્ય કરતાં વધુ ક્યારેય મળ્યું નથી કે તેમના સમય પહેલાં, અને કોઈને ક્યારેય મળશે નહીં. જીવનમાં વાણી પર નિયંત્રણ રાખવું જરૂરી છે, કારણ કે શબ્દોથી લાગેલા ઘા ક્યારેય રૂજાઈ શકતા નથી. જીવનના આ યુદ્ધમાં વ્યક્તિએ કૃષ્ણ અને અર્જુન બંને બનવું પડશે. દરરોજ વ્યક્તિએ પોતાના સારથી બનવું પડશે અને જીવનના મહાભારત સામે લડવું પડશે. શબ્દો એટલા મીઠા બોલો કે જો તેને પાછા લેવા પડે તો તે કડવાશ ન અનુભવે. ફક્ત તે વ્યક્તિ જે પોતાનું કાર્ય કોઈ પણ પુરસ્કારની ઈચ્છા વિના કરે છે તેનું જ જીવન સફળ બને છે. જીવનમાં અહંકાર પણ જરૂરી છે, પરંતુ જ્યારે વાત સત્તા, ચારિત્ર અને આદરની આવે ત્યારે જ. દરેકની સેવા કરો, પરંતુ કોઈની પાસેથી કંઈ પણ અપેક્ષા ન રાખો, કારણ કે ફક્ત ભગવાન જ સેવાનો ખરેખર બદલો આપી શકે છે, માનવીઓ નહીં. માનવીઓ પોતાના વર્તન દ્વારા પોતાના રહસ્યો જાહેર કરે છે. ભૂલો કરવી સ્વાભાવિક છે. તેમને સ્વીકારવી એ સંસ્કૃતિ છે અને તેમને સુધારવી એ પ્રગતિ છે. માનવીઓ ઘર, સંબંધો અને મિત્રો બદલે છે, તેમ છતાં તે દુઃખી રહે છે, કારણ કે તેઓ પોતાને બદલતા નથી.
ભગવાનના ચુકાદા પર ક્યારેય શંકા ન કરો. જો તમને સજા થઈ રહી છે તો કોઈ ભૂલ થઈ હશે. તમે બિનજરૂરી ચિંતા કેમ કરો છો? તમે બિનજરૂરી રીતે કોનો ડર રાખો છો? કોણ તમને મારી શકે છે? આત્મા ન તો જન્મે છે કે ન તો મૃત્યુ પામે છે. આ શરીર ન તો તમારું છે કે ન તો તમે આ શરીરના છો. આ શરીર પાંચ તત્વોથી બનેલું છે: અગ્નિ, પાણી, વાયુ, પૃથ્વી અને આકાશ. આખરે તે આ બધામાં ભળી જશે, પરંતુ આત્મા શાશ્વત છે. તમે જેને મૃત્યુ માનો છો તે વાસ્તવમાં એક નવું જીવન છે. દુઃખ વ્યક્તિને પરેશાન કરવા માટે નહીં, પરંતુ તેની ક્ષમતા અને આત્મવિશ્વાસની કસોટી કરવા માટે આવે છે. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે વ્યક્તિ બોલતી વખતે, પોતાનું કાર્ય કરતી વખતે શાંત રહે છે, તે જ સત્ય પ્રાપ્ત કરે છે અને દુઃખથી મુક્ત થાય છે. જે કંઈ થયું તે સારા માટે હતું. જે કંઈ થઈ રહ્યું છે તે સારા માટે છે. જે કંઈ થશે તે પણ સારા માટે જ થશે. તમારા કેટલાક રસ્તાઓ એકલા ચાલવા પડશે. કોઈ પરિવાર નહીં, કોઈ મિત્રો નહીં, કોઈ સાથી નહીં. ફક્ત તમે અને તમારી હિંમત. સૌથી મહત્વપૂર્ણ અને મુશ્કેલ કાર્ય પહેલાં કરો. જીવનમાં જે કંઈ પણ થાય છે તે કોઈ કારણસર થાય છે. તે કાં તો તમને કંઈક બનાવે છે અથવા કંઈક શીખવે છે. જો કોઈ હેતુ ન હોય તો લોકો બોલવાનું બંધ કરી દે છે, જોવાનું તો દૂરની વાત છે. તેથી તમારી અપેક્ષાઓ ફક્ત તમારી જાત પાસેથી રાખો. રસ્તાઓ ક્યારેય સમાપ્ત થતા નથી, લોકો ફક્ત હિંમત હારી જાય છે. સારા કાર્યો ઘર જેવા છે. જ્ઞાન દિવસના પ્રકાશ જેવું છે અને તકેદારી તમારું રક્ષણ કરે છે. ભય દુશ્મનોથી નહીં, પણ તમારી આસપાસના લોકોથી આવે છે, કારણ કે હોડી બહારના પાણીને કારણે નહીં, પણ અંદરના છિદ્રોને કારણે ડૂબી જાય છે. સ્વાસ્થ્ય સૌથી મોટી ભેટ છે. સંતોષ એ સૌથી મોટી સંપત્તિ છે અને વફાદારી શ્રેષ્ઠ સંબંધ છે. જે વ્યક્તિ ખરેખર પોતાને પ્રેમ કરે છે તે બીજાને ક્યારેય નુકસાન પહોંચાડતો નથી. જે લોકો ખલેલ પહોંચાડતા વિચારોથી મુક્ત હોય છે તેમને ચોક્કસ શાંતિ મળે છે. પરંતુ આપણે કોઈની મજાક ઉડાવવી ન જોઈએ ક્યારેય પણ. સંબંધોમાં મજાક ઉડાવવામાં એક મિનિટ લાગે છે, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે સંબંધો દ્વારા જીવન શણગારેલું અને પ્રિય છે. સવારની ઊંઘ વ્યક્તિના સંકલ્પને નબળી પાડે છે. સિદ્ધિઓ ક્યારેય મોડે સુધી સૂતી નથી. રાત્રે વહેલા સૂવો અને વહેલા ઉઠો. દરેકને તમારા હૃદયમાં એટલી જગ્યા આપો જેટલી તેઓ આપે છે, નહીતર તમે કાં તો જાતે રડશો અથવા તેઓ તમને રડાવશે. સફળ થવા માટે તમારે તમારી મહેનતમાં વિશ્વાસ રાખવો જોઈએ, કારણ કે નસીબ એક જુગાર છે. જો તમે જીવનમાં લોકપ્રિય બનવા માંગતા હો તો તમે શબ્દનો સૌથી વધુ ઉપયોગ કરો.
ત્યારબાદ અમે અને હું શબ્દનો ઓછામાં ઓછો ઉપયોગ કરો. ચિંતા કરવામાં તમારી શક્તિ બગાડવાને બદલે ઉકેલો શોધવા માટે તેનો ઉપયોગ કરો. ખરાબ જોવું અને સાંભળવું એ ખરાબની શરૂઆત છે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. તેથી સારી ઊંઘ લો અને પોતાને જીતવા માટે પ્રેરિત કરો. ખરાબ કરો નહીં અને ખરાબ કોઈને કહો નહીં. જે વ્યક્તિ જીવન પ્રાપ્ત કર્યા પછી પણ શ્રી કૃષ્ણનું નામ નથી લેતો તે મૂર્ખ વ્યક્તિ મુક્તિની સીડી પ્રાપ્ત કર્યા પછી પણ ચડવાનો પ્રયાસ નથી કરવા જેવું છે. જે વ્યક્તિ દુઃખ સહન કરે છે તે ભવિષ્યમાં સુખી થઈ શકે છે, પરંતુ જે વ્યક્તિ દુઃખ આપે છે તે ક્યારેય સુખી ન થઈ શકે. પોતાનામાં કરુણા રાખો, ક્રોધ નહીં. ફૂલો વાદળોના વરસાદને કારણે ખીલે છે, તેમની ગર્જનાને કારણે નહીં. ખોટા વ્યક્તિ ગમે તેટલા મીઠા બોલે તે તમારા માટે રોગ બની જશે અને સત્યવાદી માણસ ગમે તેટલો કડવો લાગે તે એક દિવસ દવા તરીકે ઉપયોગી બનશે. જેમ એક દીવો પોતાનો પ્રકાશ ઝાંખો કર્યા વિના હજારો દીવા પ્રગટાવી શકે છે, તેવી જ રીતે વહેંચવાથી ખુશી ક્યારેય ઓછી થતી નથી. ભગવાન કૃષ્ણ કહે છે, હે માનવ, જો તું બધા દુનિયાવી દુઃખોથી મુક્ત થવા માંગતો હોય તો મારી પૂજા કર. જે મારી પૂજા નથી કરતા તેમને ન તો આ જીવનમાં શાંતિ મળે છે અને ન તો પરલોકમાં. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય અને આ વિડીયોમાંથી કંઈક શીખ્યા હોય તો કૃપા કરીને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ. આભાર.